નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સિંગવડ Dahod જિલ્લાના સિંગવડ તાલુકા નાનીવાવ ગામેથી શ્રાવણ માતાના મંદિર પાસેથી સીટર છકડા સાથે લાશ મળતા ચકચાર મચી જવા પામી હતી. મળતી માહિતી મુજબ પાડલિયા ગામના રાહુલભાઈ રમેશભાઈ નીનામા ભીલપાનિયા ગામે તારીખ પંદર ત્રણ બે હજાર પચીસ શનિવારના રોજ લગ્ન કાર્યક્રમમાં ગયેલ હતા. ત્યારે તારીખ સોળ ત્રણ બે હજાર પચીસના શનિવારના રોજ સવારના અરસામાં નાનીવાવ ગામે શ્રાવણ માતાના મંદિર પાસે વાહન સીટર છકડા સાથે રાહુલભાઈ રમેશભાઈ નીનામાની લાશ મળી આવતા આજુબાજુના ગામના લોકો ટોળે વળ્યા હતા. આ ઘટનાની જાણ મૃતકના પરિવારને થતાં પરિવાર પર આભ તૂટી પડ્યું હતું અને ઘટના સ્થળે દોડી જાણ કરાતા પોલીસ કર્મીઓ ઘટના સ્થળ પર દોડી જઈ તપાસ કરી લાશને પીએમ માટે મોકલી આપી હતી. ઘટનાના ચોક્કસ કારણો જાણી શકાયા ન હતા. પોલીસ કર્મીઓ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Bureau report Vijay Sarpot, Sanjeli.